હવે સમાચારોમાં આગળ વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર, ઇન્ડિયા રેડ ક્રોસ સોસાયટી ગુજરાત અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે સુરતમાં 2 દિવસીય ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ સુરતના સર્કિટ હાઉસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં blood report, X-ray report, ECG report કાઢી તમામ પત્રકારોની તબીબી તપાસ કરવામાં આવી હતી. ગુજરાત સરકાર અને ઇન્ડિયા રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સુરત શહેર અને જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓ માટે 2 દિવસીય વિના મૂલ્યે સુરત શહેરના સર્કિટ હાઉસ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આ કેમ્પમાં રજિસ્ટ્રેશન કરેલા મીડિયા કર્મીઓ તેમજ જે મીડિયા કર્મીઓનું રજિસ્ટ્રેશન કરવાનું બાકી રહી ગયું હોય તો તેઓને પણ સ્થળ ઉપર જ રજિસ્ટ્રેશન કરી હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લેતા દેખાયા હતા.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુરત જિલ્લા શાખાના ઉપક્રમે અને ગુજરાત રેડક્રોસ તથા ગુજરાત સરકારશ્રીના સંયુક્ત સહકારથી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના ઉપક્રમે સર્વ મીડિયા કર્મીઓનો માટે હેલ્થ ચેકઅપ તથા તે લોકોના ઇસીજી અને એક્સરેના ચેકિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આખા ગુજરાતમાં અત્યાર પર્યંત 28થી વધુ જિલ્લાઓમાં થઈ ગયો છે. હવે ફક્ત 5થી 6 જિલ્લા બાકી રહ્યા છે અને તે દરેક જગ્યાએ પણ થશે. અને અમે ઈચ્છીએ છીએ કે દરેક દરેક પ્રવૃત્તિઓમાં મીડિયા ખૂબ સક્રિય હોય છે, તો તેઓ પોતાની હેલ્થ બાબત પણ ફિટ રહે અને એ માટેનો સમય કાઢે અને એ માટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. તે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે અને દરેકને પોતપોતાના રિપોર્ટ મળી જશે, એ રીતની અમારી પૂરેપૂરી ખેવના છે. આ કાર્યક્રમ 2 દિવસ ચાલશે.
તારીખ 2/12/2024ના રોજ સવારે 9 વાગ્યે મેયર શ્રી દક્ષેશ માવાણી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના હસ્તે આરોગ્ય કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને જેમાં સમયસર હાજર રહી સુરત શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓએ ભાગ લીધો હતો અને પોતાની તબીબી તપાસ કરાવવામાં આવી હતી. કેમેરામેન તોસીફ શેખ સાથે એજાઝ શેખ, Gujaratnews surat.